narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આજે સવારના સમયે તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આદિવાસી સમાજના લોકો તેમની દુકાનો ત્યાં આવેલી હતી, તેઓ રોજીરોટી કમાવી રહ્યા હતા. અચાનક જ રોજગારી છીનવાઈ જવાના કારણે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava મેદાને આવ્યા છે. તેમનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. તેમણે તંત્ર ઉપર શું પ્રહાર કર્યા છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે આદિવાસી સમાજનો બહુલ વિસ્તાર ધરાવતો એવો સરદાર વલ્લભભાઈ પટેલની જ્યાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આવેલી છે, ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જે narmada જિલ્લામાં આવેલી છે, સવારથી જ તંત્રનું બુલડોઝર ત્યાં પહોંચ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવેલી દુકાનો, મકાનો છે તેમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્રનું કહેવું છે કે અહીંયા ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવ્યા હતા અને તેને લઈને ડિમોલેશનની કામગીરી થઈ છે. ત્યારે બીજી તરફ આ મામલે આદિવાસી સમાજના લોકો બેઘર બન્યા છે અને આને લઈને આદિવાસી સમાજના નેતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava મેદાને આવ્યા છે. તેમણે તંત્રની કામગીરી સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે, સાથે જ નેતાઓને ખરી ખોટી સંભળાવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો, લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનો ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલડોઝર ફેરવી દીધું છે, જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વખોડી કાઢીએ છીએ અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ, ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીખુસિંહ પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા બીઝેડ કૌભાંડ અને મનરેગા કૌભાંડ કરવામાં આવ્યું છે. એમના ઘરે તમે ક્યારે બુલડોઝર ફેરવવાના છો? સાથે સાથે અમે ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ એ સ્થાનિક લોકો છે જેમણે narmada પરિયોજનામાં પોતાની જમીનો ગુમાવી છે, પોતે સમાજ, સંસ્કૃતિ અને ગામ સાથે છિન્નભિન્ન થઈને અહીંયા વસેલા લોકો છે અને તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં તમારા દેશના વડાપ્રધાને રોજગારી સ્થાનિકોને મળશે એવી મોટી મોટી બાંગા ફોજદારી અહીંયા કરી હતી. તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા. આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે? કેમ બોલતા નથી? સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે.
ત્યારે સવાલ હવે એ થાય છે, અમે વિકાસના બિલકુલ વિરોધી નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે, એમાં અમે ક્યાંય સહમતિ આપવાના નથી. સરકાર ભૂતકાળમાં narmada હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે બીજા નહેરો હોય, નેશનલ હાઈવે હોય, જેટકો હોય, જીએમડીસી હોય કે જીઆઈડીસીના નામે અમારી જમીનો તો છીનવી જ છે, પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, hydro project Naswadi, uranium project Ambadungar કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, નેશનલ હાઈવે 56 હોય કે માલસામોટ પ્રોજેક્ટ હોય, અમે ક્યાંય એક ઇંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી. જ્યારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે. આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે, આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું, અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જડમૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે. તે દિવસો હવે દૂર નથી. જય આદિવાસી, જય જોહાર.
હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેમનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય કે પછી અન્ય મંત્રી હોય, એટલું જ નહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી તેમણે વાત કહી છે. સાથે આદિવાસી સમાજના લોકોને દર વખતે પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવામાં આવે છે, તેમની સાથે અન્યાય કરવામાં આવે છે અને જે પરિયોજનાઓમાં, જે વિકાસમાં આદિવાસી સમાજના લોકોએ જમીનો ભૂતકાળમાં આપી છે તેમને વળતર આપવામાં નથી આવતું, પરંતુ તેમને જે જમીનો મળેલી છે તે જમીનો પણ છીનવવામાં આવતી હોય તે પ્રકારના આરોપો તેઓ કરી રહ્યા છે ને જે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે ડિમોલેશનની, તેની સામે chaitar vasavaએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.